અમદાવાદ ગુજરાત યુનિવર્સિટી શું થયું 2 દિવસ પહેલા હા, વિદેશથી અભ્યાસ કરવા આવેલા, આવી ગયું ચકાસણીનો સમય, ઉપરથી કહી દેવું પડે ને તપાસ કરવામાં આવશે, ઇન્ટરનેશનલ મામલો બની ગયો.
ગુજરાત યુનિવર્સિટીની અંદર. આવી જ એક વાત મારે તમને એ પણ કરવી છે કે માનો કે kajal hindustani જ્યારે આ પ્રકારના ભાષણબાજી કરે છે તો આપણે તાજેતરમાં એક મુસ્લિમ મૌલાના સલમાન અઝહરી કે જેઓ મહારાષ્ટ્રથી ગુજરાતના જૂનાગઢમાં ભાષણ આપે છે, બાદમાં તેના વિરુદ્ધમાં સતત અલગ અલગ જિલ્લામાં ગુના નોંધાય છે, તેમને પાસામાં પણ મોકલવામાં આવે છે.
હા, જુનાગઢમાં આવ્યા,
તો આ બધી જ કાર્યવાહીઓ જે થઈ છે સલમાન અઝહરી વિરુદ્ધ તેને આપણે જસ્ટિફાય નથી કરતા, થવી જોઈએ, જે કોઈ પણ જે રોકે એને થવી જોઈએ. પરંતુ kajal hindustaniના મામલામાં એક ઉનાનો ગુનો નોંધાયો, પરંતુ એમના વિરુદ્ધ પણ ઘણા સ્થળો પર જે રોક્યું છે તેના ગુના નોંધી શકાય તેમ છે, કેમ નથી થતું?
એ ના થાય, એ નહીં થાય, એ કદી નહીં થાય.
કારણ
જો મારે એ બધી જળો જથામ એટલા માટે હું નહીં પડતો, જેને જ્યાં રોક્યું તમે સમજો તુષારભાઈ, હું ખાલી એક વિડીયો બનાવી બોલું હું, મારા અંદર સીધે બીજા દાડ પોલીસ મારા ઉપર એફઆરઆઈ ફાળા. એક વિડીયો બનાવ્યો હતો મેહુલ બોઘરાના સમર્થનમાં, હજી હું મુદતો ભરું મેહુલભાઈ બોઘરાના સમર્થનમાં સાજન ભરવાડે જે મારે તો હું એનો મેં વિડીયો બનાવ્યો હતો.
શેનો? અચ્છા, યસ.
તમે આવું બોલે, રાત્રે 12-2:30 વાગે મારી ધરપકડ કરો, હું એવો શું ગુનેગાર?
પણ આવું કેમ થાય છે?
એ તો થાય જ નહીં. આ તમે તમે મુખ્ય
તો kajal hindustani જે દેશના નાગરિક છે એ જ દેશના નાગરિક Dhanji patidar પણ.
ના, હું તો મને બાંધો ગણે, એ એકલી જ હિન્દુસ્તાની અને એ એના બાપનું હિન્દુસ્તાન. હું એ તો કહું છું, એ ચિયા બાપે હિન્દુસ્તાન બનાવ્યું એ મારે જોવું હોય. મારી વાત તો આ છે, હું કોક બોલું તો મને અંદર મને તો અનુભવ.
હમ
મારા ગોગા મહારાજ મંદિરે બહાર દારૂ કોક મૂકી ગયું, એ કોયડી એ ચાર દીવારોની ભેટ, એ કઈ ઓફિસર ચોઈસની, ઓફિસર ચોઈસનો કોટરીયો, એટલે હારો મૂકું ના, હું દારૂ વેચતો હતો ઓફિસર ચોઈસનો કોટરીયો વેચું કે જે અંગ્રેજી નોમ ચાલુ થાય ઓફિસર ચોઈસથી જ થાય, તે બે પેટી મૂકી ગયું.
હમ હમ હા હમ
અને પછી મને રાતે મારા ઘેર હવાના પોરમાં 6-7 વાગે રેડ એલસીબી, દારૂ મંદિર મારા ઘેર હવાના પોરમાં.
દારૂ મંદિરે મળે છે, ઘરે તમે.
મારા મમ્મીનો સ્વભાવ ખરાબ, હવે મારા છોકરાને ભારી ગયા છો ઓમ સન તેમ સન એ ઓમ અન બધું બગડવા માંડ્યું. એટલે મેં મારા મમ્મીને કીધું શાંતિ રાખ મમ્મી. કા મારા મમ્મી એવું શું કરી નાખ્યું મારા છોકરાએ? મેં કીધું મમ્મી શાંતિ રાખ ને, જે કરવું છે કરશે, આપણે બોલીએ છીએ એમને ગુનો. હું જ્યો પછી મને કોઈક આમ છે તેમ છે ફલાણું છે, મેં કીધું પછી ઘરમાં માટલો ગોતું, પેલું ઘરમાંનું અધ્ધર કર્યું, પછી અંદર પેલા એમાં જોવું કિચનમાં, એટલે આમાં ચો દારૂ મેલ્યો છે, ઘર જ બે રૂમનું હોય ત્રણ રૂમનું, પછી ઉપર જોઈએ ન જોઈએ બધું. અમે કીધું જે ખોલો એ વાંખો ભાઈ, આ વેઠો કોણ કરશે?
હમ
જે ખોલો એ વાંખો.
પછી શું આ કોઈ હેડો દારૂની તમે દારૂ વેચો? મેં કીધું મારે તો કશું વેચું, દારૂ હું વેચું તમને ખબર ન હોય એવું બને છો? દારૂ વેચતો હોય, હું બુટલેગર હોય અને પોલીસને ખબર ન હોય આવું છો બને છો? મોનેમાં આવે? પછી કોઈ તમારું ખેતર ચો આવ્યું? મેં કીધું હેડો ખેતર ગોગા મહારાજ મંદિરનું તો અમારું મંદિર. હવે કઈ બહાર બધું અમે આમ ફરી આવીને પાછા પહેલા જોઈને જ્યાં જે જગ્યા ઈ નતું, પછી આમ આખું ખેતર ફરીને પાછા એ આયા. એટલે કોઈ આ જોજો કોઈક એવું દેખાય, ભાઈ આમ આખું કરી બે પેટીઓ નીકળીને કશું આ મેં મને ખબર શું હોય. આ તો સારું હોય તો દારૂ બે પેટીઓ, બીજું કોઈ મોણન માઈન નહીં નોખી દીધો, નકર મી માર્યો ખુલ્લામાં છૂટી ગયો નિર્દોષ, નામદાર કોર્ટ દ્વારા નિર્દોષ સાબિત કરવામાં આવ્યો.
પણ હું એ જ કહું છું, માનો કે સલમાન અઝહરી અને આ બંનેની વચ્ચે જે તફાવત જોઈએ તો કદાચ હાલની જે સ્થિતિ છે તેના લીધે બાયસ થઈને તંત્ર કામ કરે, પણ Dhanji patidar પર તમે કહો છો એ પ્રકારે ધરાધર કાર્યવાહી થાય છે અને અહીંયા નથી.
હું તો એમ કહું છું કે એ જુનાગઢની અંદર એ જે હતા એ બોલ્યા, ઓવેસી બોલ્યું છે, એના ભાઈ બોલ્યું છે, એમને જેમ અંદર નહીં પૂરતા,
હા, એ પણ એક સવાલ છે.
એમને જેમ નહીં પૂરતા, તો સ્ક્રિપ્ટ લખીને આપવામાં આવે ઓવેસીની એમના ભાઈને. કાજલ એ ખોટી હે તો ઓવેસી એમના ભાઈએ ખોટા. અને જે જુનાગઢમાં ઉશ્કેરીજનક ભાષણ તમારે કરવાનું કારણ શું? એ બી તમારે શું જરૂર પડી છે? હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ ફલાણું ઢીકણું શું?
અચ્છા, આ ભાષણબાજી કરવા માટે જે માનો કે અત્યારે તમે અભ્યાસ કર્યો છે, તમને ખબર છે કે બોલાવવામાં આવે છે તો કોઈ ચાર્જ લેતા હોય છે કે કેવી રીતે હોય છે?
300-300 રૂપિયામાં પોસ્ટ અવાર WhatsApp યુનિવર્સિટીમાં તમે નોકરી કરો ને તો ઘઉં કરવા હારા 2 વીઘા, પણ આ યુનિવર્સિટીમાં નોકરી કરો એટલે તમારે સવારથી હોજ સુધી એક જ પોસ્ટ ચલાવવાની, નફરતની પોસ્ટ હોય. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ,
નહીં, પણ આ નેતાઓ ભાષણ આપવા માટે આવે છે. માનો કે કાજલ હિન્દુસ્તાનીને જ પાટીદાર સમાજમાં બોલાવતા હતા, તમારો જ સમાજ છે,
હા તો હું તમને એ જ કહેવા માંગુ છું કે અમારા સમાજની અંદર જે બોલાવવા માંગે છે kajal hindustani, હું તમને સીધું એ તો કહેવા માંગુ છું કે કાજલ હિન્દુસ્તાનીને જે આયોજકે બોલાયા હતા એ આયોજકનો કાજલબેનને મેં ફોન કર્યો, એના પછી આયોજક જે મુકેશ પટેલનો મારા ઉપર ફોન આવે તો એ મુકેશ પટેલ ભારતીય જનતા પાર્ટીની ટોપી પહેરી, કેસ પહેરી, તો એ શું કરવા બોલાવતા હશે? મુકેશભાઈ શું કા બોલાવવું પડે? અને કાજલબેને સ્વીકાર્યું કે સૌથી વધારે પ્રોગ્રામની અંદર પાટીદાર સમાજના પ્રોગ્રામની અંદર મને આમંત્રિત કરે છે, તો એનું કારણ શું?
પણ તમે જે એંગલ આપો છો એ બીજેપીનો એંગલ આપો છો અને કાજલબેન કહે છે કે પાટીદાર સમાજનો.
પણ વાત તો એક જ થઈ ને. તમે સમજ્યાથી પાટીદાર સમાજની અંદર જે બોલાઈ રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટી વાળા બોલાઈ રહ્યા છે કાજલબેન, બરોબર? પાટીદારો એવું જરૂરી થોડું, આમ આદમી પાર્ટીના પાટીદારો છે, કોંગ્રેસમાં પાટીદારો છે, ભાજપમાં પાટીદારો છે, અને કશાયમાં નહીં એવા પાટીદાર અમે છીએ. અમારે કોઈ લેવા દેવા નહીં, ત્રણમાંથી એકયમાં.
અને અમારી લડાઈ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને સન્માન અપાવવાની. અમારે કોઈ હિન્દુ મુસ્લિમ કરવું નહીં. અમને જે સાથ હાલે એ અમારા હંગાથી. અમને કાલ સવારે પાકિસ્તાન કહે ને કે મોટેરા સ્ટેડિયમ ઉપર નોમ બદલાય, એમાં અમે તમારા હંગાથી આવો ભાઈ, અમને શું હતો? સીએ અત્યારે શું કરવા લાવવું પડ્યું એને તમે શું કહેશો? ચલો સીએ સારી વાત, તો સીએ એને ઘરનો છોકરો ઘંટી ચાટ અને પાડોશીને આટો. હવે સીએ એટલે બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનની અંદર જે પ્રતાડિત છે અને જે એ લોકો અહીંયા રહે છે, હિન્દુઓ, હિન્દુ પછી શીખ, ઈસાઈ, આ બધા જે લોકો અહીંયા રહે છે એ બધાને 2014 પછી રહેતા હોય એમને નાગરિકતા આપી દેવાની. તો સુભાષ બ્રિજ કેશવનગર નીચે જે 70-75 વર્ષથી ઠાકોર ક્ષત્રિય સમાજના લોકો જે 153 મકાનો એમનો પાડી દીધો, એટલે ટોટલ પરિવારના સભ્યો એ રહે છે એ બધા લોકો છે 500 થી 700 લોકો, એ અત્યારે પુલનો રોડ નીચે નહીં રહેતા. તો એ હિન્દુ નહીં? એમને ખબર હતી કે આજે અત્યારે આપણે જય શ્રી રામના નારા બોલાવીએ છીએ, રામની ઘર વાપસી થઈ એની આપણે ખુશી મનાવીએ છીએ, થોડા દાડાની અંદર આપણું ઘર જતું રહેશે અને આપણું આંદોલન સરકાર અંગાત કરવું પડશે. ખબર હતી એમને? એ દીકરીઓને 10મા 12માની પરીક્ષાઓ છે, નાનો નાનો દીકરો છે, અત્યારે મચ્છર કરડે, હમણાં થોડા દાડા પહેલા વરસાદ પડ્યો હતો, એમની હાલત તમે જોઈ? એ અત્યારે શું ખાતો હશે? અને એમનો મરણ થયું હતું, એ મંડપ બાંધ્યો હતો, એ મંડપ પણ એમને ઉખાડી દીધો. કયું હિન્દુત્વની આ વાત કરવી મારા સમજવું? ત્યો કાજલબેન કેમ નહીં જતી? કેમ નહીં જતી ત્યો? આજ કરવું. અને ચલો જેટલા કિસ્સા બનતા હોય આપણે કોઈ લડાઈ નહીં, તમે તાર કરો તમારે જે ટ્રમ્પેટ બજાવવું હોય. બાકી કાજલબેન જે ગરજી રહ્યો ને હજી એ એમની ગર્જનાઓ બંધ થઈ ગઈ છે. હજી એમને ખબર જ નહીં કે મહેસાણાના પાટીદાર હંગાથી પંગો પડ્યો. અને મુકેશભાઈની મેં કીધું હતું, મુકેશભાઈ ઊંઝા વિધાનસભા મત ક્ષેત્રની અંદર વડનગર આવે અડધું, જે મોદીજીનું માદરે વતન છે, અને પ્રથમ સંસદ સભ્ય ભારતીય જનતા પાર્ટીના જો કોઈ બન્યું હોય ને તો એ કે પટેલ, એ પટેલ હતા અને મહેસાણાના પટેલ. એટલે આ મહેસાણાના પટેલ હંગાથી પંગો થયો.
અને તમને હજી ખબર જ નહીં, અમિત શાહને જો રોકતા હોય ને તો આ બેનને રોકી દઈશું. આ બેનની ઇજ્જત એટલા માટે કરીએ કે એમનો 9999 કોમ હારો કે ખોટો, અમારે કોઈ સર્ટિફિકેટ આપવું નહીં અને અમે કોમને વખોણતા નહીં, ખરાબ એ નહીં કહેતા, એમને જે કરવું હોય કરો. વાત મારી એટલી જ છે કે એમને જે નિવેદન આલ્યું છે ને, અને અમને વિધર્મી કોઈ, આપિયા કોઈ, કોંગ્રેસિયા કોઈ, નામર્દ કોઈ, અમારી બેન દીકરીઓને આવી ચિતરતી હોય, એ મહિલા પાસે અમારા માટે સારું બોલો એવી અમારે શું અપેક્ષા રાખવાની?
પણ એક તો તમે કહો છો એ પ્રમાણે તમને આવા નિવેદનો આપે અને જાહેર માધ્યમો પર આવા શબ્દોનો પ્રયોગ થાય, એક વ્યક્તિ તરીકે તમને કેવું લાગે જ્યારે તમને કોઈ એવું કહે કે તમે જેહાદીઓ છો, જેહાદીઓ સાથે ઉઠબેઠ રાખનારા નામર્દો છો?
15-15 હજાર રૂપિયામાં યુટ્યુબ ચલાવે છે, યુટ્યુબની ટીઆરપી માટે. બેનને ખબર જ છો કે મર્દ કને કહેવાય. મા બેન દીકરી માટે લડવા નીકળે ને એને મર્દ કહેવાય. અને મર્દ છીએ ને એટલે જાતે બહાર નીકળીએ છીએ. અમારા વાઈફને કે કોઈને બહાર નીકળવાની જરૂર નહીં પડતી, મર્દ છીએ. બાકી બેને જે લગ્ન કરે એ મર્દ જ છે ને. આવા શબ્દો શોભે મર્દ ને ફલાણું ઢીકણું ને આ બધા, આ લેંગ્વેજ આ બેનની. અને કનો કોને બોલ્યું? અરે અમારી માતા બેન દીકરીઓ આખા પાટીદાર સમાજને આવો ચિતરી દીધો, પટેલ સમાજની 7 દીકરીઓને આવી ચિતરી દીધી. અને બેનના ભાઈ અમને હારા કોઈ એવી અમારે આશા રખાય? અમાર મહેસાણા જિલ્લાની અંદર એક કહેવત છે, ડાકણે નવ ઘર ટાળ. અને આ બેને તો એ સમાજ, જે સમાજમાં એમનો લગ્ન થયો, જે સમાજનો કાર્યક્રમ હતો, એ સમાજની અંદર એ જોઈશ, એ સમાજની દીકરીઓનું જ ભરખી ગયો. જે થાળીમાં ખાધું એ થાળીમાં બેન થૂંક્યો. અને એ સમાજની વહુ છે. અત્યારે તો એ સમાજમાં લગ્ન કરીને આવ્યો છે. બધું આ જાણીએ ને એટલે તો મને શરમ આવે.
પણ આટલું મોટું બ્લન્ડર તમને લાગે છે કે અમને ચડાવ્યું હશે કે જે 7 દીકરીઓ 40 લાખ રૂપિયા?
મેં તો એવું પણ જાણ્યું કે કોઈ એવા સંગઠનના, એનું નામ માં નહીં દેવું, હજી પાકું પ્રૂફ ના એનું ના, એમને કીધું તું બેન આ કિસ્સો બોલજો ને તો તાર બરાબર બોલો, ઉકસાવો. હજી એની તપાસ ચાલી રહી છે. તુષારભાઈ તમે શું સમજો? મનોજભાઈ પનારા હોય કે હું હોય, તમે શું સમજો? તમે અમારે શું મનોજભાઈ બેન ચર્ચા નહીં થઈ? મનોજભાઈને કીધું કે તમે આ તપાસ કરો, અને મનોજભાઈએ 2 દિવસની અંદર જ આ બધું ખોલી દીધું. અને પછી આ ભભૂક્યું.
મેં વિડીયો ડાઉનલોડ કર્યો, તમને મેં બધું બતાવ્યું અને પછી હું વિડીયો બનાવું. એ પિરિયડમાં તપાસ કરી લીધી અને પછી એફઆરઆઈની વાત નીકળી. તમે સમજજો, એવી સીધા અમે નીકળી નહીં ગયા, દરેક વસ્તુનું પ્રૂફ કર્યું અને વિડીયો અમે મૂક્યો તો એમાં અમારી ઓછી થઈ, વિડીયો વધારે ફર્યો. અને એમને બેને એ જ રીલ જે મૂક્યું અને એ જ રીલ એ બેને યુટ્યુબમાં જે શોર્ટ વિડીયો એમના એકાઉન્ટમાં મૂક્યો ને, ભગવાધારી એકાઉન્ટ હોય ઇન્સ્ટાગ્રામમાં, એ એકાઉન્ટમાંથી જ એ યુટ્યુબમાંથી જ મેં અપલોડ કર્યો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.